હાજી ભાઈ.
એ સાહેબ,
હાજી બોલો.
તમારા ગ્રુપમાં અમે વિડીયો જોયો હતો ને જોડાણો.
હા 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 બોલો.
તમારું નામ બામ મને કઈ આવડતું નથી, હું તમારું નામ જણાવીશ?
કાંઈ રમણીકભાઈ.
રમણીકભાઈ, હવે હું જુનાગઢ જિલ્લામાંથી વાત કરું.
હમ હમ બરોબર છે.
આપણે ગૌસર જમીન છૂટી થાય છે એની માહિતી જોતી.
શું કરવું છે ગૌચર જમીન છૂટી કરાવીને?
એટલે આપણે છૂટી નથી કરાવી, મારી પાસે તો છે ગૌસર જમીન સરકારી જમીન.
એટલે ગૌચર તમને ઓફિશિયલી મળેલી છે?
હા, એટલે સાથણીની જમીન મને મળેલી છે.
હા, તો કોઈ કોઈ છૂટી નહીં કરાવી, ચિંતા કરો માં, વાવો.
પણ એમને એને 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 નીચે ટૂંકમાં હે ને થોડુંક પડ્યું હતું ને જે કબજો સરકારી જમીન, એ મારી પાસે અત્યારે કબજો છે.
હમ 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 હા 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 તો ભલે ભલે ને દ્યો. કોઈ કોઈ એની વિરોધમાં અરજી કરી છે? કોઈ એક્શન લીધું છે? પંચરોજ કામ થવા આવ્યું? કોઈ તપાસ માટે આવ્યું હતું?
કોઈ આવ્યું નથી. સોમનાથ જિલ્લામાં કલેક્ટર કઢવે છે ને જુનાગઢ જિલ્લાનું છાપામાં હતું.
ભલે ભલે ને છાપામાં આવે, તમારે સ્થળ ઉપર ન આવે ત્યાં સુધી ઉપાધિ કરવાની જરૂર નથી. એમાં તમે પરમેનન્ટ કોઈ ખર્ચો ન કરતા, એ જગ્યાની અંદર કોઈ પરમેનન્ટ માળખું એટલે બાંધકામ ઊભું ન કરતા, એ જગ્યામાં કોઈ કૂવો ન કરતા, પાણીની લાઈન બને ત્યાં સુધી દોરિયાથી લઈ જજો, કાં ફ્લેક્સિબલ તમને નુકસાની ન થાય ને એવી રીતે તમે વાવો.
હમ હા હા
હં, કોઈ અટકાવશે નહીં, એમ કોઈ ખુલ્લી કરાવવા નહીં આવે. હં,
એમ નહીં, ટૂંકમાં લાંબો સમય ખુલ્લું થાય ખરું એમ?
હા, થઈ શકે ક્યારેક કોઈ અરજી કરે ને અને કોઈને ખુલ્લું કરાવવાનું થતું હોય, પણ એ સરળ નથી.
હા હા
ત્યાં તમે ઉપાધિ કરો માં, તમે એમાં ખર્ચો નહીં કરતા. હા, વાવો ત્યાં સુધી.
હા ને રમણીકભાઈ, મારી પાસે જે કબજો છે ને અત્યારે, એ મને સાથણીમાં જમીન ઉપર મળેલી હતી રેડી.
હમ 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 બરોબર છે,
ઉપર પછી બધું કાંઈ સાથણી પડતર જમીન પછી અહીંયા પૂરું થઈ ગયું, બધું કાયદેસર આવી ગયું.
બરોબર છે. હા હા હા
પછી નીચે જે જમીન એક કોર છે ને એ બધી કમ્પ્લીટ હાથ બાર વાળી છે.
બરોબર છે,
પછી જે નીચેનો હેઠો છે ને એ છ થી સાત વીઘા જેટલી પડી હતી, પછી ત્યાંથી ને પૂરું ત્યાંથી તળાવ આવી ગયું.
બરોબર છે.
તો આ વસારે એટલી છ સાત વીઘા જમીન હું કહું કઢવી અંગે એમ
કોને કઢાવવી છે? પણ તમે શેના માટે પૂછો છો? તમને ક્યાં કોઈ કઢાવવા આવ્યા અત્યારે?
આવ્યા નથી, પણ આવશે તો.
તમે મૂળ મૂળ ખેડૂત છો ને તમને સાથણીમાં આપી છે ને, તો તમારે અત્યારે એડવાન્સમાં હું કામ ઉપાધિ કરો છો?
હા,
કઢાવવા આવે તો તમને શું પેટમાં દુખે છે?
પછી આપણે
અત્યારે શાંતિથી વાવો ને તમે.
એટલે તો આ કઢવા આવે ને કઈ માગણી આપણે કરી સમજીએ કે ભાઈ અમને વાવવા દો
માગણી ન કરી હોય તમને મળે નહીં. તમને એકવાર સાથણીથી જમીન મળી ગઈ છે, હવે વધારાની જમીન તમને ન મળે.
નહીં,
તમે સરકારી જમીન આજીવિકા માટે ખેડી ખાવ છો તો ખેડી ખાવ. અત્યારે કોઈ વિરોધ કરશે ને પંચ રોજકામ થશે તો રોજકામ વખતે એની જે અપીલ થશે અને અપીલમાં જે ચુકાદો આવશે એ તમારે માન્ય રાખવાનો.
એટલે ટૂંકમાં એ છૂટી થઈ જાય
છૂટી થઈ જાય એટલે શું? તમારા કબજામાંથી વહી જાય?
એટલે હા, કબજામાં વહી જાય.
હા, તો ભલે ને વહી જતી, એ તો કાયદેસર નિર્ણય હશે એ લેવાશે ને. અત્યારે તમે તમારી માલિકીનો તો છે નહીં, એમને વાવો છો તો વાવો.
પછી આપણે એ કબજા પાછો વાવીએ તો હાલે કે ન હાલે?
નો જ મળે ને. એકવાર ચુકાદો આવી જાય કે તમે નહીં વાવી શકો તો ન વાવી શકાય. ત્યાં કોઈ તમને અટકાવતા નથી ત્યાં સુધી વાવો.
એવું છે.
એટલે જ તમને કહું છું, રાજકોટ રાજકોટમાંથી બોલું છું.
તમે કયા જિલ્લામાંથી વાત કરો?
તમને જ્યાં સુધી કોઈ અટકાવતા નથી, તમે કોઈના અધિકારોનો ભંગ નથી કરતા, તમે જ્યાં સુધી સુખાધિકાર તરીકે વાપરો છો ત્યાં સુધી વાપરો તમે.
હા. હમ.
પણ જેવા તમે કોકને નડ્યા, કોકે અરજી કરી અને એ સાબિત કરે કાગળ ઉપર કે આ ભાઈ ખોટા છે, ગેરકાયદેસર કબજો છે અને એ અમને આ રીતે નડે છે, તો તમારે છૂટી કરવી પડે.
ઓકે ઓકે.
ડીસી એનો જે ચુકાદો આપે એ પ્રમાણે. હા, ડીસીમાં અપીલ પૂરી થઈ જાય તમારી.
બાકી આ શક્ય તો નથી ને એમ છૂટું કરાવવું?
હું કામ તમે અત્યારથી ઉપાધિ કરો છો એ મને નથી સમજાતું. છૂટી કરાવે તો કરી નાખવાની, અમે ક્યાં પૈસા ખર્ચ્યા છે, કે તમને વારસામાં મળી છે?
હા, હું સોમનાથ જિલ્લામાં બધું છૂટું કરાવી નાખ્યું હતું.
તો ભલે ને કરાવે, આખા ગામમાં જે થાય ને તમે હું કામ ઉપાધિ કરો છો?
એ વાત હશે.
હા, તમારે ત્યાં આવે તો વિચારજો, તમે ખોટા છો, તમારે છોડી દેવાની જમીન.
હા
અત્યારે વાવો, કોઈને નડતા ન હોય ત્યાં સુધી વાવો.
હા
સમજાણું?
હા, ઓકે ઓકે. હા
હમ હમ છૂટી કરાવવા આવે તો ઉપાધિ કરો. તમે ક્યાં દસ્તાવેજ કર્યો છે, તમે ક્યાંના પૈસા ખર્ચ્યા, તમે ક્યાં પરસેવો પાડ્યો છે?
હા
એમને વાવો છો, જેટલા તો વાવ્યા એટલું નફામાં, બોનસમાં. હા
હા, એ બને. Okay okay.
હા. અત્યારે કોઈ તમારા વિરુદ્ધ અરજી કરી છે? કોઈ અટકાવ્યા છે તમને?
ના ના ના
કોઈએ તમારા વિરુદ્ધ અરજી કરી છે? તમે કોઈને નડ્યા છો? કોઈએ મામલતદારમાં અરજી કરી છે?
ના
એવું કંઈ થયું છે?
ના, હજી સુધી મેં એવું નથી થયું.
તો શાંતિથી હુઈ જાઓ ને, હું કામ ઉજાગરો કરો છો?
આ તો હું સોમનાથ જિલ્લા અમારા બાજુમાં જ છે ને.
અરે મારા વાલા, ગામમાં બીજું શું થાય છે એનાથી હું કામ બીવો છો તમે? બાજુવાળાએ કોકને છરી મારી દીધી, તમે હું કામ બીક રાખો છો રાતે આવીને તમને છરી મારી જાહે એમ?
હા
હે હા, તમે એને ગાયડું દીધી હોય ને ઓલાને મારી હોય ને તમે ભેગા હોય, તમને વારો આવે કે કાલ મારો વારો આવશે એમ.
હા, એ વાત સાચી છે, એ વાત સાચી છે. પછી આ પંચાયત હમણાં સુનાનું માર્કિંગ કર્યું છે, એટલે મેં કીધું મારી જમીનમાં તો માર્કિંગ કર્યું નથી, મારી બારોબર જે પડતર પડી છે ને તળાવની,
એ એને જે કંઈક બીજા કામ માટે કર્યું હશે, શું કામ માટે કર્યું એ મને શું ખબર પડે? અહીં બેઠા બેઠા ચૂનાનું માર્કિંગ કર્યું છે
એ એ લોકોનું એમ કહેવાનું છે ગૌચર છૂટું એનું છે.
તો ભલે ને કરાવે, એ કરાવવા દ્યો ને.
હા હા.
તમારામાં આવે તે તમે વિચારજો, તેથી તમારે તમે ખોટા હો તમારે છોડવાની છે. અત્યારે તો વાવી ખાવ તમે, ખોટે હાથે કરીને સૂળ ઊભું ન કરો. હા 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 હા, ભલે.
હમ હા હા. પછી આપણે આ મારી પાસે જે કાયદેસર જમીન છે ને સાથની મળેલી, એ અમારા ડોયલું ની મળેલી છે, તો એનો કબજાની અમને આમ ખબર છે કે ઉપર અમારી કાયદેસર છે.
હા હા હા, એવું એવું તમારે એકનો પ્રશ્ન નથી, આખા ગુજરાતમાં ઘણાયનો છે, સૌરાષ્ટ્રના જિલ્લામાં તો બધે છે કે એના રોજ કામ નથી, કોઈ પાસે એના હુકમ નથી, એની ઉપાધિ કરો માં અત્યારે તમે.
હા હા.
હા, એ તમારો એકનો પ્રશ્ન નથી, બધાનો પ્રશ્ન છે એ.
તો પછી અહીં આપણે તો રમણીકભાઈ, માનો કે ગૌચર હાલો છૂટું થઈ ગયું, આ સરકારી જમીન કબજો મેલાવી દીધો, તો એ લોકોને અમને અમારી જમીન ક્યાં છે એ તો બધે કેવી પડે ને કે અહીંથી તમારે એક પૂરી ગઈ.
હમ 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 અરે યાર, તમે અત્યારથી હું કામ ઉપાધિ કરો છો? તમારે નીચે ક્યાં રેલો આવ્યો? આવો આખા ગુજરાતમાં બધાનો પ્રશ્ન છે સાથણીની જમીન વાળાનો કે એની જમીન.
હમ. હા
એટલે તો હું ફોનમાં કહેતો હોઉં છું ભાઈ આવી જમીન ખરીદો નહીં એમ. પણ જેના ગળામાં છે એ ઉપાધિ કરો માં, તમારે કોઈને વેચવાની નથી. તમે છો, તમને કોઈ અટકાવતા નથી અત્યારે.
હા
તમે હું કામ ઉપાધિ કરો છો? તમે પાસે માગજો ને કે મારી આને બદલે બીજી જમીન ક્યાં છે, લાઈ હું ત્યાં વાવું.
હા.
હા,
અને હાથ બાર કમ્પ્લીટ નીકળે અમારા નામની સર્વે નંબર.
બધાને નીકળે જ, હાથ બારનું કાંઈ ના આવે. હાથ બાર દુનિયા આખામાં બધે નીકળતા હોય છે. તમે મને લાગે છે તમને અત્યારે કાંઈ ઉપાધિ કરવાનો પ્રશ્ન નથી. તમે મારા ગ્રુપમાં ફોન સાંભળી સાંભળીને ઉપાધિ કરતા હોય તો ગ્રુપમાંથી નીકળી જાજો.
હા.
ઉપાધિ ન કરો.
એવું છે.
હા, ઉપાધિ ન કરો કોઈ. તમને લાગુ પડતું એટલી જ ઉપાધિ કરવાની.
હા. તો હાથ બાર મારા પપ્પાના નામને નીકળે એમાં તો કોઈ કઈ બોલાવી જ ના શકે ને.
તમારું નામે ચડી જાય એમાં. તમે શું કામ ઉપાધિ કરો છો?
હા.
હા,
એટલે એ કબજામાં તો કઈ ફેરફાર થાય જ નહીં.
કાંઈ કાંઈ ફેરફાર ન થાય કોઈ ઉપાધિ કરવામાં. હા, તમારી જમીન તમે વેચવા જાઓ ને ત્યારે પ્રશ્ન ઊભો થશે.
હા હા,
તમારી જમીન કોઈ ખરીદશે ને ત્યારે કહેશે કે ભાઈ આની જગ્યા ક્યાંથી સાબિત કરે એમ.
એવું છે.
એ કોઈ લેહે નહીં, લેહે નહીં, કોઈ લેહે તો એ મર્યો.
હા. એવું છે.
હા, તમે વાવો ત્યાં તમારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. હા, અને ગૌચર ગૌચરની ઉપાધિ છોડી દો.
ઓકે ઓકે, તમે કેવી જ્ઞાતિ?
મારી જ્ઞાતિ હું કામ પૂછો? મેં તમારી જ્ઞાતિ પૂછી?
ના, આ તો ખાલી પૂછું કે તમે હોશિયાર ને બહુ સારા માણસ છો.
હા હા હા, ભલે. હા
હા ભલે, તો હાલો રાખો.
હા હા.